વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના લાંછનપુરા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીમાં નહાવા માટે ગયેલા બે મિત્રોના ડૂબી જતા લાપતા થઈ ગયા હતા, જેને લઈને સ્થાનિક તરવૈયાઓ, એનડીઆરએફ અને વડોદરા ફાયર બ્રિગેડની ઘનિષ્ઠ શોધખોળ બાદ એક યુવાનનો મૃતદેહ અડતાલીસ કલાક પછી મળી આવ્યો હતો. નોંધનીય છે કે ડૂબી જવાથી મોતને ડૂબી જવાથી મોતને ભેટેલ યુવકના એક માસ પહેલા જ લગ્ન થયા હતા. હાથની મહેંદી ઉતરી ન હતી ત્યાં જ પતિનું મોત નિપજતા પત્ની અને પરિવારજનોના હૈયાફાટ રુદને સન્નાટો પાથરી દીધો. આ બનાવની વિગત મુજબ શહેરના ન્યૂ વીઆઈપી રોડ ઉપર આવેલ મકાન નંબર બસો ને ચોર્યાસી સંતોષી નગરમાં રહેતો છવ્વીસ વર્ષીય ધર્મેશ રણછોડભાઈ વાઘેલા અને સંતોષી નગરમાં જ રહેતો સત્યાવીસ વર્ષીય દીપક અવધેશભાઈ કુશવાહા ગત ગુરુવારે અગિયાર વાગ્યાના સુમારે ઘરેથી બાઇક ઉપર સાવલી તાલુકાના લાંછનપુરા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદી નાહવા માટે ગયા. ઘરેથી બાઇક ઉપર નીકળેલા ધર્મેશ વાઘેલા અને દીપક કુશવાહાએ લાંછનપુરા ગામથી મહી નદી પહોંચવા માટે આવતા કાચા રસ્તા ઉપર ચાલુ બાઇકે વિડીયો પણ ઉતાર્યો હતો, જે બાદ બંનેને નદી કિનારે પોતાના મોબાઈલ ફોન અને કપડાં કિનારે મૂકીને નાહવા માટે ઉતર્યા હતા. દરમિયાન મિત્રો ધસમસતા પાણીમાં તણાઈ જતા લાપતા થયા. તો મહી નદીમાં લાપતા થયેલ મિત્રોની સ્થાનિક તરવૈયાઓ, એનડીઆરએફ અને જિલ્લા ફાયર બ્રિગેડ દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી હતી. આ દરમિયાન બે યુવાઓ કે જે સ્થળ પર ડૂબ્યા હતા તેની આસપાસના ઘરોમાંથી આજે સવારે દીપક અવધેશભાઈ કુશવાહાનો મૃતદેહ મળી આવ્યો. દીપકના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કર્યા બાદ પરિવારજનોને મૃતદેહ સોંપવામાં આવશે. તો હજુ બીજો યુવાન ધર્મેશ વાઘેલાનો કોઈ પત્તો મળ્યો નથી. વિવિધ ટીમો દ્વારા તેની શોધખોળ ચાલી રહી છે. બંને શોધવા માટે ટીમોએ નદી ખૂંદી વળ્યા હતા. જો કે આજે સવારે દીપકનો મૃતદેહ બંને મિત્રો જ્યાં નાહવા માટે પડ્યા હતા તે સ્થળની આસપાસથી જ દીપકનો મૃતદેહ મળી આવ્યો. આ બનાવ અંગે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.